શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા પૂનમથી શરૂ થયેલા પિતૃપક્ષ વિશે જાણીશું. શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણનો અર્થ શું છે એ જાણીશું. ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું વિશેષ મહત્વ છે. શ્રાદ્ધ એટલે ભક્તિ અને શક્તિ સાથે કરવામાં આવતી પિતૃતૃપ્તિની વિધિ, જેનાથી આપના પૂર્વજો સંતુષ્ટ થાય છે. પિતૃપક્ષ એટલે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થઈ અમાસની તિથિ સુધી તે ચાલે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ગરુડ દેવને પિતૃપક્ષનું મહત્વ જણાવ્યું હતું. મહાભારતમાં ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને જણાવ્યું કે પ્રાચીન સમયમાં સૌથી પહેલા મહર્ષિ નિમિને અત્રિ મુનિએ શ્રાદ્ધનું જ્ઞાન આપ્યું હતું. ત્યારબાદ નિમિ ઋષિએ શ્રાદ્ધ કર્યું હતું. શ્રાદ્ધ એટલે પિતૃપક્ષમાં ઘર પરિવારના મૃત પૂર્વજોને શ્રદ્ધાથી યાદ કરવામાં આવે એને શ્રાદ્ધ કહેવાય છે. પિંડદાન એટલે પિતૃઓ માટે ભોજનદાન કરીએ તેને પિંડદાન કહેવામાં આવે છે. તર્પણ એટલે જળનું દાન કરીએ તેને તર્પણ કહેવામાં આવે છે. શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ, તળાવ કે સરોવરમાં માછલીઓને લોટની ગોળીઓ બનાવીને ખવડાવવી જોઈએ. વળી કાગડાઓ માટે પણ છત પર કાગવાસ કરી ભોજન રાખવું જોઈએ. જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્રનું દાન કરવું જોઈએ અને મંદિરોમાં પૂજા સામગ્રીની ભેટ આપવી જોઈએ. શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન રહે છે અને પરિવાર પર પિતૃઓના આશીર્વાદ રહે છે અને જીવનમાં આવતી બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. શ્રાદ્ધ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવવું, પિંડદાન કરવું, વસ્ત્રદાન કરવું અને દક્ષિણા પણ આપવી. કહેવાય છે કે યજ્ઞની પત્ની દક્ષિણા છે, માટે બ્રાહ્મણને ભોજન, વસ્ત્રદાન સાથે દક્ષિણા પણ આપવી જોઈએ. તો પિતૃઓ કોને કહેવાય? જે વ્યક્તિ જીવિત નથી તેમને પિતૃઓ કહેવાય છે. આ વ્યક્તિ કુંવારી હોય કે પરિણીત, બાળક કે વૃદ્ધ, સ્ત્રી કે પુરુષ, જો તેમનું મૃત્યુ થઈ ગયું હોય તો તેમને પિતૃઓ કહેવાય છે. અને પિતૃઓ ખુશ રહે, પ્રસન્ન રહે અને આપણને સારા આશીર્વાદ આપે માટે આપણે શ્રાદ્ધ, પિંડદાન કરવું જોઈએ. શ્રાદ્ધના દિવસે પૂર્વજો મૃત્યુલોકમાંથી પૃથ્વી પર આવે છે, તેથી પિતૃપક્ષ દરમિયાન આપના પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ. તિથિ અનુસાર શ્રાદ્ધ કરી પિતૃઓને જમાડવાથી પિતૃઓ ખુશ થઈ આપણને આશીર્વાદ આપીને સંતુષ્ટ થઈને જાય છે.
સૌથી પહેલાં ગાય, કૂતરા અને કાગડાને ભોજન કરાવવું. આ ત્રણને યમનું પ્રતીક માનવામાં આવે છે. ગાય વૈતરણી પાર કરનારી, કાગડાને ભવિષ્યવક્તા અને કૂતરાને ધૃષ્ટાની નિશાની માનવામાં આવે છે. પછી દૂધ, પાણી, તલ, ફૂલ, કુશ અને કાળા તલથી ત્રણ વખત તર્પણ કરવું અને ઓમ પિતૃદેવતાભ્યો નમઃ નો જાપ કરતા રહેવું. ઈચ્છા પ્રમાણે બ્રાહ્મણ કે ગરીબ ગુરબાને વસ્ત્રદાન કરવું જોઈએ. વળી પીપળના ઝાડમાં પૂર્વજોનો વાસ હોય છે, માટે પિતૃપક્ષ દરમિયાન પીપળાના ઝાડને પાણી ચઢાવી ઘીનો દીવો પ્રગટાવવો. આથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળી શકે છે. પિતૃપક્ષ દરમિયાન ગરુડ પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતાજીના પાઠ કરવા જોઈએ કે સાંભળવા જોઈએ.
વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો જોઈએ.
આ શાસ્ત્રોના પાઠ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. તો તિથિ પ્રમાણે આપના પૂર્વજો માટે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવું જોઈએ અને દાન પુણ્ય કરી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. બોલો શ્રી પિતૃદેવતાય નમઃ. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.